નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે દુશ્મનોની ખાનદાની બનેલી ઘટના. મુંજાસરની પાદર થઈને નીકળીએ અને ભોકાભાઈને કહુંબો પાયા વિના ચાલ્યા જવાય? આપા રામખાચર કહુંબો રખડી પડશે હો, અને ઝાટકા ઉડશે. રેવા દ્યો, વાત કરવા જેવી નથી. તમે એના સગા માસ્યાય મામૈયા વાળાના લોથ ઢાળીને હાલ્યા આ બાજુ છો. અરે ફિકર નહીં, ભોકાને ક્યાં મામૈયા હારે સારા સારી છે હતી, એ તો ઉલટો રાજી થશે. બોલાવો એને. સાતલી નદીના કાંઠા પર પ્રભાતને પોરે મુંજાસર ગામને સીમાડે પચીસ કાઠીઓનો પડાવ થઈ ગયો છે. એ પચીસ અસવારનો સરદાર ચોટીલાનો રામો ખાચર છે. ત્રણ દિવસના પંથ કાપતો રામો ખાચર જૂના વેર વાળવા પોતાનો નાનકડો મેલિકાર લઈને માલશીકુ ગામ ભાંગવા ચડ્યો હતો. માલશીકાના માલ વાળીને રામો ખાચર વળી નીકળ્યા છે. પચીસ કાઠીઓ પોતાના હથિયાર હેઠે મેલીને સાતલીના તેલ જેવા નીરમાં પોતાના રજભર્યા મોઢા ધુએ છે અને ગળા ફૂલાવીને ધોરતા નાદે ઉગતા સૂરજની સ્તુતિ લલકારે છે કે ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા, મરણ જીયણ લગમાણ રાખો કશ્યપ રાઉત. હે ભાનુ, તમે ભલે ઉગ્યા, તમારા ઓવારણા લઈએ છીએ. હે કશ્યપ ઋષિના કુંવર, મૃત્યુ સુધી અમારી આબરૂ જાળવજો. સામસામા ભડ આફળે ભાંગે કેતારા ભ્રમ, ત્રણ વેળા કશ્યપ તણા સૂરજ રાખો શરમ. સામસામા જ્યારે શુરવીરો યુદ્ધ કરતા હોય, જ્યારે કેટલાય બહાદુરોની આબરૂ ધૂળ મળતી હોય, તે ટાણે હે કશ્યપના કુમાર, અમારી ઇજ્જત રાખજો. કોઈ વળી ચલાળાના આપા દાનાને યાદ કરે છે, કોઈ પાળિયાદના આપા વિસામણને સંભાળે છે, કોઈ એકલ પગે ઊભા રહી સૂરજ દેવળના નામ રટે છે. ભૂખ્યા કાઠીઓની લાંબે લાંબે પહોંચતી નજરો મુજાસરને કેડે મંડાય અને બીજા બધા દેવસ્થાનના જાપ છોડીને સૌ લલકાર કરી ઉઠ્યા. એ ભણે દૂધની તાંબડિયું ઝબકી, એ ગોરસના દોણા આદા આવ્યા, એ ભાણે રોટલાની થાળીઓ આદી, ભણે ચોખાના હાડલા આદા, સાકરના ખૂમચા આદા. મુંજાસરનો કાઠી ગલઢેરો ભોકો વાળો રામા ખાચરના સમાચાર સાંભળીને શિરામણ ઉપડાવી મહેમાનને છાશું પાવા હાલ્યો આવે છે. સાથે પચીસ ત્રીસ કાઠીઓનો દાયરો લીધો છે. દૂધ દહીંના દોણા લેવરાવ્યા છે, સાકર ચોખા રોટલા અને માખણના પીંડા લેવરાવ્યા છે. હજી માલછીકુ ભાંગ્યાના એને ખબર નથી પડ્યા, ચાલ્યા આવે છે. એમાં એક માનવી આગેથી આડો ઉતરતો એ ભાળ્યો, એલા ગઢવી નાજભાઈ દાંતી તો નહીં? હા હા, એ જ એલા, બોલાવો બોલાવો. એ ઉભા રહો નાજભાઈ, ઉભા રહો. પણ એ પુરુષ થમતો નથી. ફરીવાર સાથ પડ્યા, એ નાજભાઈ, રામદુવાઈ છે તમને. રામદુવાઈ દેવાયાથી નાજભાઈ ચારણ થંભી ગયો. પણ જેમ ભોકો વાળો નજીક આવ્યો તેમ ચારણે પોતાની પછેડી માથા ઉપર નાખીને એ ઘૂમટો તાણી લીધો.
વાંસો વાળીને ઊભો રહ્યો. અરે નાજભાઈ, આ લાજ આ કેની કરી? લાજ તો કરી જેઠની, ચારણ બોલ્યો. જેઠ વળી કોણ? ભોકો વાળો. ગઢવી, કેમ અવળું બોલો છો? કાંઈ અપરાધ? ભોકાવાળા, મામૈયાવાળાના લોહીનો કહુંબો પીવા એ જાઓ છો? મામૈયાના લોહીનો? હા, મામૈયાને મારી માલશિકાનો માલ વાળીને આપો, રામો ચાલ્યો આવે છે. નાજભાઈ, ભોકાવાળાએ ઘોડો વાળ્યો. મને ખબર નહોતી. હવે તો ચડે ઘોડે ચોટીલો લવ લીવ તેથી મુંજાસરનું પાણી પીવું, ચડ્યો ઘોડે ચોટીલો લીવ તેથી પલંગ પથારી કરું. રોટલા પાછા લઈ જાઓ, કૂતરા કાગડાને ખવડાવી દ્યો. એમ કહીને ભોકાવાળાએ ઘોડો પાછો લઈ લીધો. અને ત્યારે એ સાતલીને કાંઠેથી બગલાના જેવી લાંબી ડોક ઊંચી કરીને એ દૂધ રોટલા અને સાકર ચોખાની વાટ જોતા જોતા એ પાંચાળિયા કાઠીઓની ગરદન દુખવા આવી. ત્યાં તો રોટલાને માં સાટે અસવાર આવીને ઊભો રહ્યો અને રામા ખાચરને સંદેશો આપ્યો. ભોકે વાળે કહેવાર્યું છે કે તમારી તૈયારીમાં રહેજો, અમે ચોટીલાને માથે એ ચડી આવીએ છીએ. ભણે આપા રામા, બીજા કાઠીઓ બોલી ઉઠ્યા. અમે નહોતા ભણતા કે કહુંબો ઝેર થવું જાશે. રામો ખાચર કાસદ તરફ ફર્યા. ભાઈ અસવાર, ભોકાભાઈને કહેજે કે કોઈ ફિકર નહીં રાહ, આવજે ખુશીથી ખુશીથી આવજે. ચોટીલે ન આવે એને દેવળવાળાની દુહાઈ છે. ચોટીલાની ડેલીએ રકઝક થઈ રહી છે. રામા ખાચરને પેટ દીકરાનો વસ્તાર નથી. બે ભાઈ વચ્ચે એકનો એક દીકરો છે. ભત્રીજે આજ માથા ઝીંકવા માંડ્યા છે કે ના મોટા બાપુ, આજ હું એકલો જ એ વાર લઈને ચડીશ. આજ તમે નહીં બાપુ નહીં, હું એકલો. મારે ભોકા કાકાને જોવા છે. બાપ બાપ એવી હઠ ન હોય, તારું ગજુ નહીં. અને ભોકો કાકો રણસંગ્રામમાં જોવા જેવો નથી. બાપ હઠ કરમાં, પણ કુંવરે ન માન્યું. બસો તેવ તેવડી હેડીના અસવારોને લઈને એ ચોટીલાની બહાર નીકળ્યો. લાંબા ધારની ટોચે એ મુંજાસરના પાંચસો ભાલા ઝબકારા મારે છે. આપો ભોકો ચોટીલાના સામયની વાટ જોતા બેઠા છે. ત્યાં ઘોડા આવતા ભાળ્યા. આગલા અસવારે જાણે એ ભાલે આભ ઉપાડી લીધો છે. મૂછનો દોરોય ફૂટ્યો નથી. એવા સરદારને એ દેખીને આપા ભોકાએ પૂછ્યું, બા આ મોવડી કોણ? આપા એ રામા ખાચરનો ભત્રીજો, પરણીના મીંડળ હજી છૂટ્યું નથી. હો, બે ભાઈ વચ્ચે એક જ છે, વીણી લ્યો. એટલે રામા ખાચરના વંશજનો દીવડો જ સંચોડો ઓલવાઈ જાય. ત્યાં તો ચોટીલાની વાર લગો લગમાં આવી પહોંચી. ધાર ઉપરથી ભોકો ઉતર્યો, જાણે ડુંગર માથેથી ધોધ ચાલ્યો આવે છે. પોપટના ઘેરા ઉપર બાજ ઝપટ કરે એમ સોરઠના પંજાદાર કાઠીઓ ચોટીલાના જુવાનો ઉપર તૂટી પડ્યા.
રામા ખાચરના ભત્રીજાના શવ ઉપર પછેડી ઓઢાડીને ભોકો વાળો વળી નીકળ્યો. ધીંગાણું પૂરું થયે રામો ખાચર આવી પહોંચ્યા. જુએ ત્યાં લોથોના ઢગલા પડેલા, માથે ગરજા ઉડે છે. પાંચ પાંચ દસ દસ ને ભેળા ખડકીને સામટા અગ્નિદા દીધા. ડાયરો ઝંખવાણો પડી ગયો હતો. રામો ખાચર બોલે છે, એક જણો જઈને મુંજાસર આપા ભોકાને ખબર આપો કે અમે આવીએ છીએ. એક તારો કાઠી ને એક મારો કાઠી, એમ સામ સામો સરખો સંગ્રામ રમે. છેવટે તું અને હું બેમાંથી જે મરે એના દેન બેય દાયરા ભેળા બેસીને દે. સાચા મરદ હોય તે તો એ રીતે રણ ખેલે. ભોકાવાળાએ કાગળનો જવાબ આલ્યો, હા, તમે ઘડપણના રેવા દેજો કે ફેરવણીમાં ઘસાઈ જશો. અમે જ સામા હાલીને ફરીવાર એ આવીએ છીએ. કાઠિયાણી રામા ખાચરે આઈને બોલાવ્યા, કાઠિયાણી, હવે જીવતરના ભરોસા ઓછા છે. આ વખત ભોકાની સાથે મોતનો મામલો મચવાનો છે, પાછા વળાશે નહીં. તે તમારી શી મરજી છે? બીજી તો કાંઈ નહીં, પણ ગીગીનો વિવાહ પતાવી લેવાની. તમે જાણો છો મરણ પરણને ઠેલતું આવે છે. બહુ સારું કાઠી, જેવી તમારી મરજી, કહીને કાઠિયાણીએ લગ્નની તૈયારી કરવા માંડી. માણછાડ, ગાર ગોરમટી અને ભરત ગુથનના આદર કરી દીધા. ગીગીના બલોયા ઉતરાવા છે. તે દિવસમાં હળવદ શહેરની દોમદોમ સાહેબી. હળવદના મણિયારો જેવા ચૂડલા પાંચાળનો બીજો કોઈ કારીગર ઉતારી જાણે નહીં. હળવદમાં આપણા ગામના શેઠ છે, ત્યાં પરમાણુ મોકલી આપો. અસલ હાથીદાંતના બલોયા ઉતરાવીને એ મોકલાવી દેશે. મોતીચંદ મૂળ તો ચોટીલાનો વાણિયો, પણ હળવદમાં એનો વેપાર ચાલે છે. પાસે બે પૈસાનો જીવ થઈ ગયેલો. રામા ખાચરના ખોરડા સાથે અસલથી નાતો જાળવતો આવે છે. પરમાણા પ્રમાણે બલોયાની જોડ ઉતરાવીને એણે મોકલી. બહેન પહેરવા માંડ્યા, પણ બલોયા હાથે ચડ્યા નહીં. દોરાવા સાંકડા પડ્યા. બીજે દિવસ માણસો જઈને બે બીજા બલોયા ઉતરાવી લાવ્યા, પણ ત્યાં તો વળી દેરાવા મોટા થયા. હળવદથી શેઠે કહેરાયું, બેનને જ અહીં તેડી લાવો. ઢાંડા ઘરમાં ઊભા હશે ત્યાં જ સરખા માપના બલોયા ચડાવી લેવાશે. સાંજ ટાણે પાછા ચોટીલા ભેળા થઈ જશે. વેલડું જોડીને કન્યા હળવદ ચાલી. સાથે પાંચ હથિયારબંધ કાઠીઓ લીધા છે. મોતીચંદ શેઠને ફળીએ વેલડું છોડીને બાઈ સામે જ બજારે મણિયારાનું હાટડું હતું, ત્યાં બેસીને બલોયા ઉતરાવા માંડ્યા. હાટડાની દિવાલે દિવાલે હાથી દાંતના ચૂડલા લટકે છે. કસુંબલ રંગની જાઈ આખા ઓરડામાં છવાઈ રહી છે. એની વચ્ચે બેઠી છે જુવાન કાઠી કન્યા. એના દેહની ચંપક વર્ણની કાંતિ જાણે રંગની છોળોમાં નાહી રહી છે.
તૈયાર થયેલા બલુયા પહેરીને ઉઠવા જાય છે ત્યાં તો ઓચિંતી કન્યા ઝબકી ઉઠી. એના ઉપર જાણે કોઈ ઓછાયો પડ્યો. મુખ રાતું છોળ થઈ ગયું. ઉઠો ઉઠો, એનાથી બોલાઈ ગયું. શું થયું બાને, શું થયું, કેમ ગભરાઈ ગયા? માણસો પૂછપરછ કરવા માંડ્યા. બાઈ બોલી, ઝટ ઉઠો, વેલડું જોડાવો. લોકોએ હાટમાંથી નીકળી બહાર નીકળીને જોયું. સમજ પડી ગઈ. હળવદનો ઝાલો દરબાર ઘોડે ચડીને હાલ્યા જાય છે. ડોકું ડોક ફેરવીને પાછું વાળીને જોતો જાય છે. શેઠ ઓરા આવજો. દરબારે મોતીચંદને હાટડીએ ઘોડો થંભાવીને હસ્તે મુખે શેઠને એકાંતે બોલાવ્યા. હાથ જોડીને મોતીચંદ શેઠે હળી કાઢી જઈને કહ્યું, ફરમાવો અન્નદાતા. મોતીચંદ શેઠ દરબારે કરડી આંખ કરીને ઠંડો દમ દીધો. મહેમાન અમારા છે, ગઢમાં માંડું કરાવવી છે, માટે રોકવા છે. જાશે તો તમારી પાસેથી લેશું, રેઢા મેલશોમાં. એટલું બોલીને દરબારે ઘોડો હાંક્યો. મોતીચંદ શેઠ વાઘેલા જેવા ઘેર ગયા. મોતીચંદ મામા, એ કાઠીની દીકરી બોલી, હવે અમને ઝટ ઘર ભેળા થવા દો, મને એ અસુખ થાય છે. બેનબા, ભાણીબા, બેટા, હવે કાઠિયાણી બની જાઓ. હવે વેલડું બહાર નીકળે નહીં. કાળ ઊભો થયો છે અને એમ થાય તે દી મારે સોમલની વાટકી જેટલો આ સંસારમાં સ્વાદ રહે. માટે હવે તો આ ડેલીમાં બેસી રહો. બાપ, આ બાયડી, છોકરા અને છેલ્લો હું, એટલા જીવતા બેઠેલ છીએ ત્યાં સુધી તમારું રૂવાડું ન ફરકે. દરવાનને એણે આજ્ઞા દીધી, ડેલી બંધ કરો, તાળા મારી દ્યો. ડેલીના બારણા બંધ થયા અને એક અસવાર પાછલી બારીએથી ચોટીલાને માર્ગે ચાલી નીકળ્યો. આ તે શું કહેવાય? રામની મઢીએ કાગડા ઉડે એમ ચોટીલું ઉજ્જડ કાં કળાય? આપા ભોકા, રામા ખાચરને ગટપણ છે ખરું ને? એટલે કાગળ લખ્યા પછી પાછું બે વર્ષ સંસારનો સ્વાદ લઈ લેવાનું મન થઈ ગયું હશે. હોય નહીં, રામાને હું ઓળખું છું. આજ રામો જીવ ન બગાડે, નક્કી કંઈક ભેદ છે. નાજભાઈ, ગામમાં ડોકાઈ તો આવો, દાયરો શું કરે છે? નાજભાઈ ગઢવી ગામમાં ગયા. ગામને જાણે ચૂડેલ ભરખી ગઈ હોય એવી ઝાંખપ ભરી છે. ડેલી આવે ત્યાં ઠાસો ઠાસ ડાયરો બેઠો છે, પણ કોઈના પર નૂરનો છાંટોય નથી રહ્યો. આવો નાજભાઈ, એમ કહીને એ કાઠીઓ ઊભા થયા. ચારણને બાથમાં નાખીને મળ્યા, બેસાડ્યા, કહુંબો લેવરાવ્યો, પણ કોઈ કશો ભેદ કહેતું નથી. ચારણે કહ્યું, રામા ખાચર બાપ, ભોકોવાળો કયારુના તમારી વાટ જોઈને બેઠા છે. હા ગઢવી, હા, આ હવે ઘડી બે ઘડીમાં જ અમારા બાકીના જુવાનો આવી પહોંચે એટલે ચડીએ છીએ. હવે જાજી વાર નથી.
ભોકાભાઈને વાટ જોવરાવી પડી, એનો એમને અફસોસ થાય છે. નાજભાઈ ગઢવીને કશું ન સમજાયું. આ ખાચર ડાયરો આજ મરવા ટાણે કાં કાળા મેષ મોઢા લઈને બેઠો છે? નાજભાઈ બાઈઓને ઓરડે ગયા. ત્યાંય ઉદાસીના ઓળખ ઓછાયા. આય, આજ આ શું થઈ રહ્યું છે? એણે બાઈને પૂછ્યું, બેન, હળવદ બલોયા ઉતરાવા ગઈ, એને હળવદ દરબારે માંડ્યું કરવા રાત રોકાવી છે. હવે ઘડિયું જાય છે. કાં દીકરીએ પેટ કટાર નાખી છે ને કાં એને એક ભવમાં બે ભવ થયા હશે. અને વાણિયાને તે શા ભરોસા, દોરીને દઈ દે એવા લાલચુડા. એમ કહેતા બાઈ રડી પડ્યા. એમાં ખાચર ડાયરો મૂંઝાઈને બેઠો છે. હા મારી, એક કોર ભોકાભાઈને બીજી કોર હળવદનો રાજ, બેમાંથી પહેલું ક્યાં પહોંચવું? ચારણ ચાલી નીકળ્યો. સડેડાટ સીધો ડુંગરાની ધારે આવ્યો. આવીને આખી વાત કહી. સાંભળીને ભોકાવાળો ઊંડા વિચારમાં પડ્યો. પછી એણે ગઢવીને કહ્યું, નાજભાઈ, વેર કાંઈ થોડા જૂના થઈ જાય? વેર કાંઈ થોડા જૂના થઈ જાય છે? નાજભાઈ કહે, ના આપા. તો પછી ચોટીલાના ડાયરાને ખબર દ્યો કે અમે મળવા આવીએ છીએ. જઈને ભોકાવાળાએ કહ્યું, આપા રામા, ઉઠ ભાઈ, ગીગીને ઊનો વાયે ન વાય, ઉઠ, પછી આપણો હિસાબ આપણે સમજી લઈશું. પાંચસો ઘોડાની હાવળે આભને ચીરી નાખ્યો. હળવદને માર્ગે જાણે વંટોળિયો હાલ્યો. હળવદમાં સાંજ પડી ગઈ છે. મોતીચંદ વાણિયો પોતાની પાછલી બારીએથી નદી આંટા ખાય છે. ત્યાં તો નદી કાંઠે ભરિયા ભૂરિયા લૂટરિયા, રાખમાં રોળેલો પહાડી કાયાઓ, તુલસીના પારાવાળા બેરખાને સિંદૂર આંજ્યો હોય એવી રાતીચોળ આંખોવાળા નાગડા બાવાની જમાનત જમાતના પડાવ થતા જોયા. સાથે ડંકા, નિશાન, હથિયાર અને ઘોડા દેખ્યા. વાણિયાએ પૂછ્યું, બાવાજી ક્યાં રહેવું? ચિત્તોડ. કેની કોર જાશો? ચાકરી મિલે વહાં. મારે ઘેર રહેશો? તું બનિયા ક્યાં દેગા? બીજે શું મળશે? પંદરા પંદરા રૂપિયા, આપણા સોળ સોળ. એ નાગડાઓ ગામમાં દાખલ થયા. એ જ ટાણે તાતી ઘોડીમાં ઘડીમાં વાણિયાએ એને નાગડાઓને પગાર ગણી દીધો. ચાર નાગડાઓની ચોકી વાણિયાના ઘર પર બેસી ગઈ. દરબારની કચેરીમાં મશાલ થઈ ગઈ. અમીરો વિખરાઈ ગયા અને દરબારનો માનીતો જમાદાર વેલડું જોડીને કાઠિયાણીને બોલાવા એ આવ્યો ચાલ્યો. એ મોતીચંદ શેઠને ઘેર પહોંચ્યો ત્યારે નાગડાઓને સાચા ભેદની ખબર પડી. નાગડા ખરા રંગમાં આવી ગયા. એમણે જમાદારને મારી પાડ્યો. ઝાલા રાજાએ એ જમાદારનું ખૂન સાંભળ્યું અને વાણિયાએ તો પોતાની ડેલીએ નાગડાની પલટણ બેસાડેલી છે એવા સમાચાર સાંભળ્યા. નગારે ઘાવ દઈને એણે ફૌજને સજ્જ કરી. એકેય બાવો જીવતો ન રહેવા પામે એમ હાકલ થઈ. એવામાં તો દોડજો કાઠી કાઠી દોડજો એવા અવાજ થયા.
દરવાજે નગારા વાગ્યા. પોણા ભાગની ફોજ લઈને રાજા દરવાજે દોડ્યો. જોયું ત્યાં તો દરવાનોની લોથો પડી છે. નદીના વેકરામાં પચીસ પચીસ કાઠી ઊભા છે. રાજાએ ફોજને કાઠીઓના કટક ઉપર હાંકી મૂકી. કાઠીઓ ભાગ્યા. પાછળ દરબારે ફોજના ઘોડા લંબાવ્યા. હળવદનો સીમાડો વળોટી ગયા. દરબાર જાણે છે કે હું કાઠીઓને તગડે જાઉં છું, હમણાં ઘેરી લઈશ, હમણાં પોંખી નાખીશ. ત્યાં તો તળાવડીમાંથી પાંચસે બાલા ઝબક્યા. હળવદની સેનાને દરબારની સાથે જ રાત રોકીને કાઠીનું કટક ગામમાં આવ્યું. આવીને જોયું ત્યાં બાકીનું કામ બાવાઓએ પતાવ્યું હતું. આપા ભોકા, આપા રામા, હળવદનો દરબારગઢ રેઢો છે. આડે દેવા એકેય માટી નથી રહ્યો. કાઠીઓ બોલી ઉઠ્યા, ના. રામા ખાચરે ને ભોકાવાળાએ બે જણે કહ્યું, કાઠીનો દી માઠો બેઠો નથી, હળવદનો રાણીવાસ લૂંટાય નહીં, મર લાખોની રીદ્ધિ ભરી હોય. હાલો પેલી તો મોતીચંદ શેઠની એ ખબર કાઢીએ. ઓરડામાં મોતીચંદ શેઠની પથારી છે. ઘાયલ થયેલા મોતીચંદ પડ્યો પડ્યો કણસે છે. રામા ખાચરે મોતીચંદના પગની રજ લઈને માથે ચડાવી બોલ્યા, ભાઈ, વાણિયાની ખાનદાનીના આજ દર્શન થયા. મોતીચંદ, તું ન હોત તો મારું મોત બગડે. મોતીચંદે આભ સામે આંગળી ચીંધીને કહ્યું, ધણીની મરજી આપા. દીકરીને લઈ બે મેલીકર ચાલી નીકળ્યા. સૂરજ મહારાજ ઉગીને સમા થયા તે ટાણે ચોટીલાને સીમાડે ભોકાવાળાનું કટક એ નોખું તરી રહ્યું. રામા ખાચર, હવે બેનને ફેરા ફેરવીને વેલા પધારજો, અમે વાટ જોઈને બેઠા છીએ, વેલડું થંભાવો. બાઈએ અંદર બેઠા બેઠા એ અવાજ દીધો, કાં બાપ, કેમ ઊભો રાખ્યો? બાપુએ પૂછ્યું. બાપુ, હું ડાકણ છું. કેમ દીકરી? તમને સૌને કપાવી નાખીને મારે શો સ્વાદ લેવો છે? શું કરીએ દીકરી? બોલે, બંધાણા છીએ. અને ત્યારે એ પડદો ઊંચો કરીને બાઈએ સાદ કર્યો કે ભોગા કાકા. કાં બાપુ? ભોકો વાળો પાસે આવ્યો. તો પછી મને શીદ ઉગારી? રામા ખાચર ભોકો વાળો બોલ્યા, આ લે તલવાર, તારા ભત્રીજાના માથા સાટે ઉતારી લે મારું માથું. આપા ભોકા, એવા સાત ભત્રીજાના માથા તે વાઢ્યા હોત તોય આજ તે એનો હિસાબ એ ચૂકવી દીધો છે. ભાઈ ભાઈ બે શત્રુઓ ભેટ્યા, સાથે કહુંબા પીધા. રામા ખાચરની દીકરીને પરણાવી ભોકોવાળો મુંજાસર ગયો. મિત્રો, ઝવેરચંદ લેખન લેખન સૌરાષ્ટ્રની રસધારમાંથી વિડીયો પસંદ આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીશું આગળ આપણા સંસ્કૃતિ સાથે, વારસા સાથે. જય માતાજી.